સાબર ડેરી ખાતે ગઈકાલે પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આ સમગ્ર બાબતે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ચુમ્મોતેર આરોપીઓના નામ સાથે અને નવસોથી એક હજાર વ્યક્તિઓના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધી છે. ચુમ્મોતેર આરોપી પૈકી સાબર ડેરીના વર્તમાન ડિરેક્ટર જશુભાઈ પટેલ સામે પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ સાથે જ ફરિયાદમાં સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ ભાટીનું પણ નામ નોંધવામાં આવ્યું છે. પોલીસે અત્યાર સુધીમાં સુડતાલીસ લોકોની ઓળખ કરીને અટકાયત કરી છે.
ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો, જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા. અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી, જેમાં ચુંબોતેર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય નવસોથી હજાર વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે.